જય શ્રી રામ. હું hindu bhagirathsinh rathore. મારા દરેક સનાતની પરિવારોને નવરાત્રિની હાર્દિક શુભકામના સાથે એક પ્રદેશ અધ્યક્ષ, એક હિન્દુ લીડરના નાતે મારા દરેક સનાતનીને આહવાન કરું છું કે અત્યારે પવિત્ર નોરતા આજે ચાલુ થયા છે. હવેથી આ આરાધના ઉપાસનાના પવિત્ર દિવસો આપણે ઉજવવાના છીએ. ત્યારે આ દિવસોને આપણે કઈ રીતે ઉજવીએ છીએ? આ અતિ પવિત્ર દિવસો એ માં જગતજનની, માં જોગણી અંબાના નામે હોય તોય ભલે, માં દુર્ગાના નામે હોય તોય ભલે, માં કાલીના નામે હોય તોય ભલે, કે પછી એને તમે ઉમા ખોડલ કહી દો તો પણ ભલે, કે પછી એને તમે મેલડી માના નામે ઉજવો તો ભલે, દેવીનું નામ ચાહે કોઈ પણ હોય, પરંતુ આ પવિત્ર દિવસો આપણે શક્તિના પર્વ તરીકે ઉજવીએ છીએ. શક્તિ જેને સ્ત્રી તત્વ સાથે આપણે સરખાવી છે, શક્તિનું પર્વ. અને શક્તિ કોણ? તો કે શક્તિ એટલે નારી, શક્તિ એટલે કે નારી શક્તિ. જ્યારે આ અતિ પવિત્ર નવલા નોરતામાં આપણે નારી શક્તિનું પૂજન કરીએ છીએ, માતાજીની આરાધના ઉપાસના કરીએ છીએ, આ અતિ પવિત્ર દિવસો હિન્દુ સભ્યતા અને હિન્દુ સંસ્કૃતિના એ ભવ્ય વારસાને દર્શાવે છે કે જેમાં નારીનું કેટલું સન્માન છે. અમુક લોકો આ પવિત્ર નોરતાને અને આપણી બહેન દીકરીઓ, માતાઓને પાશ્ચાત્ય સંસ્કૃતિના રંગે રંગવા માટે લવ જિહાદ જેવી અતિ ગંભીર વિષયોમાં ફસાવવા માટે અનેક પ્રકારના ષડયંત્રો રચશે. મારા દરેક સનાતનીઓને હું આહવાન કરું છું કે આ હિન્દુ સંગઠનો કે હિન્દુ લીડરો પૂરતું સીમિત નથી. આ પ્રત્યેક હિન્દુની જવાબદારી છે કે આપણે આપણી પોતાની બહેન, આપણી માતા અને આપણી દીકરીનું રક્ષા કરીએ, એનું રક્ષણ કરીએ. તમે જ્યારે પણ કોઈ પણ આપણી બહેન દીકરીઓને ગરબે રમવા માટે કોઈ પણ જગ્યાએ તમે જવાની પરમિશન આપો છો તો એની ઉપર શંકા ના કરશો, પરંતુ એની સાવચેતી જરૂર રાખજો. કેમ કે અત્યારે ગરબાના નામે ઇવેન્ટો થઈ રહી છે જ્યાં પાસ દઈને ખરેખર માતાજીની આરાધના નહીં પરંતુ મનોરંજન પીરસાઈ રહ્યું છે. અને આ પીરસતી કોઈ પણ ઇવેન્ટ હોય એની અંદર કોઈ પણ જગ્યાએ કોઈ પણ વિધર્મી હિન્દુ દીકરી સાથે જોવા મળ્યો તો કોઈ પણ હિન્દુ સંગઠન હોય, એ કોઈ પણ હિન્દુ સંગઠન બેનરમાં ના વેચાતા એના ઉપર એક્શન લેશે, જે કાનૂની પ્રક્રિયા તહત પણ હશે અને હિન્દુ સંગઠનોની પ્રક્રિયા તહત પણ હશે, અને એની સંપૂર્ણ જવાબદારી જે તે આયોજકોની રહેશે. અમે મોરબી તથા સંપૂર્ણ ગુજરાતમાં જ્યાં પણ અમારું સંગઠન તથા હિન્દુ સંગઠનો ચાલે છે તેના સંકલન કરીને એક ટીમ બનાવી છે કે જે દરેક આવી ઇવેન્ટો થઈ રહી છે તેમાં શાંતિપૂર્વક રીતે નજર રાખશે. ત્યાં કોઈ પણ વિધર્મી અથવા કોઈ પણ કોઈ વ્યક્તિ બહેન દીકરીઓની સાથે છેડતી કરતો અમને દેખાયો તો એના વીડિયો એવિડન્સ કલેક્ટ કરવામાં આવશે અને અમારા સુધી પહોંચાડવામાં આવશે. તો હું દરેક એવા આયોજકોને પણ ચેતવવા માંગુ છું કે તમારી જે પણ ઇવેન્ટ છે એની જવાબદારી તમારી છે. અમારી કોઈ પણ બહેન વ્યક્તિ જો લવ જિહાદનો શિકાર થઈ, કોઈ પણ દીકરી જો છેડતીનો શિકાર થઈ તો એનું સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે અને તમારી ઉપર પણ અમે કાનૂની પગલાં ભરીશું.
સાથે સાથે મારા સનાતની પરિવારોને કહેવાનું કે આ પવિત્ર દિવસો છે, આ પવિત્ર દિવસોને તમે આરાધના કરો, માતાજીની ઉપાસના કરો અને શેરી ગરબા છે એ જેમ બને એમ વધારે થાય. ભલે તમારી શેરી ગરબા નાના દેખાશે, તમારી સોસાયટી, તમારા ગામ, તમારા એરિયા પૂરતા સીમિત હશે, ત્યાં કદાચ ડીજે અથવા નાની મોટી સવલતનો અભાવ હોઈ શકે છે, પરંતુ ત્યાં માતાજી પ્રત્યેનો ભાવ પૂરો જોવા મળશે, ત્યાં ભક્તિ પૂરી જોવા મળશે. ધમક ધમક અને હરીફાઈ આ નવરાત્રીની ઓળખાણ નથી. માતાજી પ્રત્યેની શ્રદ્ધા, માતાજી પ્રત્યેની આરાધના અને માતાજી પ્રત્યેની ઉપાસના, આ છે સાચી નવરાત્રી. શણગાર સજીને જ્યારે મારી હિન્દુ માતા દીકરીઓ બહેનો તમે આ ચાચર ચોકમાં ગરબે રમો છો ને, જાણે સાક્ષાત જગત જનની જોગણી માં અંબા માં દુર્ગા રમતી હોય ને ગરબે, એવું પ્રતીત થાય છે. એકવાર અરીસામાં જરૂર જોજો કે તમે સાક્ષાત માં જગત જનનીનું એક સ્વરૂપ છો કે નહીં. જ્યારે તમે આવી સનાતની સિંહણો છો, તમે જ માં અંબા માં જગદંબાનું સ્વરૂપ છો, તો જોજો કોઈ પણ જિહાદી મહિષાસુર રૂપી આ જિહાદી તમને લવ જિહાદમાં ન ફસાવે. કેમ કે નવરાત્રિ દરમિયાન લવ જિહાદમાં એક બહુ જ મોટો ઉછાળ આવે છે અને લાખોની સંખ્યામાં હિન્દુ દીકરીઓ વિધર્મીઓના ચંગુલમાં ફસાય છે. આ નવ દિવસને તમે ચમક ધમકથી ન જોશો, કેમ કે તમે ઇવેન્ટમાં જશો તો ચમક ધમક હોય, તમે સારા કપડાં પહેર્યા હશે, નવા કપડાં પહેર્યા હશે, સામેવાળા વિધર્મીએ કે કોઈ પણ આવા છેન છબીલા નબીરાઓ છે એને પણ સારા કપડાં કપડાં પહેર્યા હશે અને તમે આવા લાઇટિંગ હોય, આવો સારો માહોલ હોય, આનંદ ઉલ્લાસનો માહોલ હોય, આવા માહોલ વચ્ચે એકબીજાના આકર્ષણ થવું સહેલી વાત છે. અને આ હ્યુમન સાયકોલોજીના અંતર્ગત તમે એકબીજાથી આકર્ષાય નવ દિવસની અંદર ના તમે એને ઓળખો છો, ના એના સારા ખરાબ કોઈ પણ પાસા જાણો છો, બસ ના એના તમે ભૂતકાળ વિશે જાણો છો, બસ તમે એનામાં પાગલ થઈ જાઓ છો, એની બાહ્ય આકર્ષણ જોઈને તમે આકર્ષિત થઈ જાઓ છો અને તમારી જિંદગી નર્ક સમાન બની જાય છે. તો મારા દરેક બહેનો માતાઓને ખાસ સંદેશ છે કે ગમે તેટલી આ લાઇટની ચમક ધમક હોય ને, કોડિયું હોય ને, એ જ માતાજીના ચરણે ધરાય અને કોડિયાના પ્રકાશ સામે આ બધી જ ચમક ધમક ફીકી છે. આટલામાં તમે બહુ સમજદાર છો, સમજી જજો. બાકી કોઈ પણ જગ્યાએ મારી કોઈ પણ બહેનો સાથે કોઈ પણ અન્યાય થાય તો આ સ્ક્રીન ઉપર અમારો નંબર છે, અમારો સંપર્ક કરજો, અમે તમારી સાથે છીએ. જય શ્રી રામ. આ hindu bhagirathsinh rathore રામ રામ.